નડિયાદ અમદાવાદ ઇન્દોર હાઇવે પર આવેલા પીઠાઈ ટોલનાકા પરથી બે હજાર ત્રેવીસમાં ડ્રગ્સની હેરાફેરીમાં પકડાયેલા બે આરોપીઓને કપડવંજની સેશન્સ કોર્ટે ચૌદ વર્ષની કેદની સજાનો આદેશ કર્યો હતો. હાઈવે પર આવેલા પીઠાઈ ટોલનાકા પર બસમાંથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે આરોપી રઈશ મોહમ્મદને પકડી પાડ્યો હતો. રઈશ મોહમ્મદ પાસેથી એક પોઈન્ટ ચૌદ કિલોગ્રામ ડ્રગ્સનો જથ્થો કબજો કરવામાં આવ્યો હતો. આ મામલે જે તે સમયે પોલીસ ફરિયાદ નોંધાતા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ એજન્સીએ ડ્રગ્સનો જથ્થો મંગાવનાર આરોપી ફૈયાઝ અહેમદને અમદાવાદના ઘરમાંથી તપાસ હાથ ધરી હતી. ફૈયાઝ અહેમદના ઘરના બેડરૂમમાં તપાસ કરતા ચારસો ને ચોસઠ ગ્રામ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી રઈશ મોહમ્મદ અને ફૈયાઝ અહેમદ પાસેથી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલે પોલીસે બંને આરોપીઓને ધરપકડ કરી હતી. આ કેસ કપડવંજ સેશન્સ કોર્ટમાં ચાલી ગયો હતો. આરોપી રઈશ મોહમ્મદ અને ફૈયાઝ અહેમદને સેશન્સ કોર્ટે ચૌદ વર્ષની કેદની સજાનો આદેશ કર્યો હતો.
કપડવંજ સેશન્સ કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબીના સ્પેશિયલ પીપી તરીકે પણ મારી ફરજ બજાવું છું. આજરોજ જે નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે એ કેસની વિગત એવી છે કે પાંચ એક ત્રેવીસના રોજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના અધિકારીઓને બાતમી મળેલી કે પાંચ એક ત્રેવીસના રોજ અમદાવાદ તરફ આવતી એક બસમાં એક વ્યક્તિ જે પીઠાઈ ટોલ નાકાથી પસાર થવાનો છે, તે બસમાં તેની પાસેથી ડ્રગ્સ છે, જેથી તેની બાતમીના આધારે ટીમે કાર્યવાહી કરેલી અને ત્યાં બસમાં મુસાફર, એનું નામ રઈશ મોહમ્મદ સન ઓફ શબ્બીર મોહમ્મદ, કે જે રાજસ્થાનના રહેવાસી છે, તેની પાસેથી એક કિલો અને ચૌદ ગ્રામ ગેરકાયદેસર નાર્કોટિક્સનો પદાર્થ મળી આવેલો. તેને વધુ પૂછતા કે આ પદાર્થ તું ક્યાં લઈ જઈ રહ્યો છે, કોને આપે છે, તો તેમાં તેને આ પદાર્થ અમદાવાદના ફૈયાઝ અહેમદને આપવા જઈ રહ્યો હોવાનું જણાવેલું. જેથી ફૈયાઝ અહેમદના ઘરે એનસીબીની ટીમ ત્રાટકેલી અને તેના ઘરમાંથી ચારસો ને ચોસઠ ગ્રામ નાર્કોટિક્સનો લગતો પદાર્થ મળી આવેલું, જેનું ફોરેન્સિક લેબોરેટરી ખાતે તપાસ કરતા એ સૌથી ખતરનાક પદાર્થ ફોર એમઈસી હતું, જે એમડી ડ્રગ્સથી પણ ઉચ્ચ લેવલનું આ ડ્રગ્સ હતું. જેથી એની તપાસ કરી સમગ્ર ટ્રાયલ આજરોજ ચાલી ગયો, જેમાં બંને આરોપીઓ રઈસ મોહમ્મદ અને ફૈયાઝ અહેમદને સેશન જજ શ્રી કે એસ પટેલ સાહેબે ચૌદ ચૌદ વર્ષની સજા અને બંનેને એક એક લાખ રૂપિયા વળતરનો હુકમ કર્યો છે. બંને આરોપીઓ જ્યારથી પકડાયા ત્યારથી જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય, એમને જામીન આપ્યા ના હોય, પરત જ્યુડિશિયલ કસ્ટડીમાં આજરોજ મોકલી દીધેલા છે.